આ ભારત વર્ષની ધરતીમાં જે ઘટનાઓ બની છે ને, વર્લ્ડ રેકોર્ડ નોંધાય એવી વિશ્વમાં ક્યાંય નથી બની. હું તમને તારીખ સાથે કહું, 17 નવેમ્બર 1962. બે પ્રસંગ ખાલી, એક જુવાનોનો, એક દીકરીનો, બે પ્રસંગ મારે કહેવા છે ને એક પછી ઓખો થોડોક લઈ આવું, મને આમ તમારો બધાનો પ્રેમ. 17 નવેમ્બર 1962 ચાઇનાએ ઓસિંતાનો એટેક કર્યો, હુમલો કર્યો ભારત માથે. અને ભારત વર્ષની ધરતીને ચારે બાજુથી આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર શિકારને ભરડામાં લેવા માંડ્યું ચાઇના. એની પાસે આધુનિક હથિયારો વધારે હતા આપણા કરતા. આપણી સેના પાકિસ્તાન બોર્ડર ઉપરથી વધારે જોશ, એમાં વધારે સારું રાખ્યું હતું હથિયારો ને બધું. ચાઇના અને આપણને એમ હતું કે હિન્દી ચીની ભાઈ ભાઈ, ઈ કાંઈ નહીં કરે એવું હતું. અને ઓસિંતાનો એણે હુમલો કર્યો, આખી વાત નથી કરતો. એમાં અરુણાચલ પર્વતની માથે આપણી સેનાની જે ટુકડી હતી, તાકાત કોને કહેવાય, અંદરની તાકાત જોજો. અને એ ટુકડીને કંટ્રોલ રૂમમાં કહેવામાં આવ્યું, તમારી ટુકડી લઈને જલ્દી નીચે આવી જાઓ અને ચાઇનાએ ઓસિંતાનો હુમલો કર્યો, તમે બધા શહીદ થઈ જશો, આપણી જીત નહીં થાય. અરુણાચલનો એટલો ટુકડો એ ભલે લઈ જાય, નહીંતર આગળ જોઈ લેશું, પણ અત્યારે તમે નીચે વયા આવો. હવે ઉપરથી હુકમ થયો છે એટલે વયા આવ્યા, એમાં કોઈ ઓલી વાત નથી. બધી સેના આપણી ધીરે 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 નીચે ઉતરી. ઈ પહાડો અરુણાચલ પર્વતના, ઈ કોતરો, ઈ પહાડો, ઈ પથ્થરો, ઈ ઝાડવાઓ, ઈ નીચે ઉતરી ગયા. નીચે ઉતરતા ઉતરતા અંધારું જામવા માંડ્યું, દી આથમો અંધારું થયું. એમાં ત્રણ યુવાનોની અંદર રામ જાગ્યા. ભાઈ, આ રામ જાગ્યા કોને કહેવાય એટલા માટે કહું છું. હો, કાંઈ ન હોતા પવન પાણી જાળા થાળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક અને ધર્મ કર્મ ચંદ્ર સૂર્ય ન હોતા આકાશ ધારા રામૈયા રામી રામા હુતા આપે. એ અંદરના રામ જાગ્યા ત્રણ યુવાનોને. હો સાહેબ, એને એના મગજ ફેર્યા. આ ઝુકેગા નહીં સાલા, એ હમણાં આવ્યું, ઓલું તો તે દી કરી બતાવ્યું તું. 17 નવેમ્બર 1962માં સાહેબ એને કરી બતાવ્યું હતું. એ ધીરે દઈને સેનાની ટુકડીમાંથી ખબર ન પડે એમ નીકળી ગયા, ત્રણ યુવાનો નીકળી ગયા. હું તમને હમણાં નામ સાથે કહું. મારે આ બે પ્રસંગને એક ઓખો કહીને પછી આપણે સમયના ઓલામાં ઓલું કરશું આપણે પૂરું. અને હું તમને તમારો પ્રેમ છે અને તમારો હક છે, હું જુનાગઢનો છું. બધાય જ્યારે નક્કી કરશો ત્યારે આપણે મોજ કરશું પાછા. હા, આપણું જુનાણું જુનાણું છે યાર. આ હાવજની ધરતી છે, આ ગરવા ગિરનારની ગીરની ધરતી. એક બાજુ સોમેશ્વર દાદો, એક બાજુ દ્વારકા વાળો. આપણને કેવું ધન મળ્યું છે, આ ધનનો આપણને નશો હોવો જોઈએ. ટૂંકમાં વાત કરું, ત્રણેય યુવાનો નીકળી ગયા ટુકડીમાંથી સેનાની, અને ઝાડવામાં કોતરોમાં હતાતા હતાતા જે બંકરો છોડ્યા હતા ઉપર ત્યાં ગયા. સેનાના વડા હતા, એણે નક્કી કરી દીધું, કંટ્રોલ રૂમમાંથી ઉપર કહી દીધું કે આપણા ત્રણ યુવાનો ઓસિંતાનો ચાઇનાએ હુમલો કર્યો તો બી ગયા અને સેનામાંથી નીકળી ગયા છે અને ભાગી ગયા છે, એને ડિસમિસ કરી નાખો અને ભાગેડું જાહેર કરી દો. એ જે કરવાનું હતું એ થઈ ગયું. એને એમ કે આ બી ગયા કે આ ઓસિંતાનો હુમલો કર્યો અને સેનાની ટુકડી છોડી દીધી ત્રણ યુવાનોએ. અને ઓલા ક્યાં પૂગ્યા? બંકરો. આ સત્ય ઘટનાનો પ્રસંગ છે, કાલ્પનિક કહાની નથી હો.
બંકરો ખાલી હતા, ત્યાં પૂગ્યા, ઘોર અંધારું. 2000 જેટલી ચાઇનાની ટુકડી આવીને બંકરો ઘેરી લેવા માટે ત્યાંથી ફાયરિંગ કરતી હતી. ત્યાં પૂગીને મશીન ગનની ધણેનાટી બોલાવી. ભાઈ, ત્રણેયના નામ આપું. એકનું નામ ત્રિલોક નેગી, એકનું નામ ગોપાલ ગોસાઈ અને એકનું નામ યશવંતસિંહ રાવત. ઓસિંતાનો હુમલો થયો. 20-20 વર્ષના યુવાનો હતા. આ કાંઈ મોઢામાં ચોકઠું બહાર કાઢે ને હમું નમું કરે ને પાછું નાખે ને પછી ખંભે હથિયાર લે ને એવા ન હોય કાંઈ. બાપા, મને જરાક પાણી પીવા દે તો નહીં. એવા થોડા હોય સેનામાં, એવા થોડા હોય. તરવરિયા યુવાનો હતા. થારકાંત ભુજ થારકાંત અંગ ઉર રામ રામ ઉલટે ઉમંગ. હા, એને તરવારો કે ભાલાના ઘા કબૂલ છે, પણ ટુકડાનો ઘા સહ્યો ન જાય ઈ સિંહની જા. એને ઈ યાદ આવ્યું છે દાદ બાપુની કવિતા કે મર્યા પછીનો માલ ઈ તો ગોલણ ગાડા ભરે, પણ જીવતા જેનું બાવડું ન જલાય ઈ સિંહની જા. ઈ પૂગી ગયા, ફાયરિંગ કર્યું. ટૂંકમાં વાત કર દો, ત્રિલોક નેગી ને ગોપાલ ગોસાઈ શહીદ થઈ ગયા. ઈ જ ઘડીએ ગોળીઓ લાગી ગઈ. બચ્ચો એકલો જસવંતસિંહ રાવત રાઇફલમેન, 20 વર્ષનો તરવરિયો યુવાન, 20-21 વર્ષનો, અને ગાંડો થયો ભાઈ. આવ્યો રામ, પ્રતિષ્ઠા થઈ હો રામની હૈયામાં. અહીંયા રામ આવ્યો કહેવાય. અને ઈ જે બંકરો હતા ની ખાઈ ગાળેલી હોય બોર્ડર ઉપર, ખેતર ખેતરવા લાંબી, વળી એક બંકર આવે, વળી ખાઈ હોય. એ ખાઈમાંથી મશીન ગનની ધણાટી બોલાવે, ચાઇનાના પાંચ સાત સૈનિકો મરી જાય. એટલે વાંકો વાંકો આમ એક ખેતરવા સેટો વયો જાય, ન્યા શીશુડી વગાડે. રાઇફલમેન હતો, શીશુડી વગાડે તો ચાઇના વાળા ધધ ધધ ઈ બાજુ ફાયરિંગ કરે, તો વાંકો વાંકો એથી આગળ વયો જાય ખાઈમાં ને ખાઈમાં. ન્યા બંકરે જઈને ન્યા ધડનાટી પાંચ સાતને ઉલાળે, ન્યા શીશુડી વગાડે. ચાઇના વાળાને એમ થઈ ગયું કે ઘણી બધી સેના છુપાયેલી, હતો એકલો. ઘણી વાર આપણને એમ થાય કે હું એકલો શું કરું, એટલે આને યાદ કરી લેજો. હા, 17 નવેમ્બર 1962, આ જસવંતસિંહ રાવતને યાદ કરી લેજો. બહબહાટી મારે ટૂંકમાં તમને કેવું છે એ મિત્રો, કેટલો ઈ લડ્યો હશે? 5 મિનિટ, 10 મિનિટ, 1 કલાક નહીં, 10 મિનિટ નહીં, 1 કલાક નહીં, 2 કલાક નહીં, એક દી નહીં, એક રાત નહીં, 2 દી નહીં, 2 રાત નહીં, 3 દિન 3 રાત, 72 કલાક લડીને 1300 સાઈનાઓના ગોટા વાળી દીધા હતા ભલાવા ચીનાઓના હો. 72 કલાક લડ્યો, રાત ને દિવસ. અરુણાચલની ઈ જેને કહેવાય બંકરોની માલિકો કોણ ઈ કે થોડુંક હવે બે પાસને મારી નાખ્યું તો એકચ્યુઅલી મારા છોકરા ભણીને નોકરીએ ચડી જાય એવું હતું. મારા કરોડો હિન્દુસ્તાનીઓ મારી રાહ જોઈને બેઠા છે કે જસવંતસિંહ રાવત તારી જનેતાને ધન્ય છે કે બોર્ડર માથે એકલો લડે છે. એના માટે ઈ લડતો હતો, આ ભારત વર્ષ માટે લડતો હતો. અને મિત્રો, બે દીકરીઓ શેલા અને નૂરા નામની, આખી કહાની જબરી છે. એની એને મદદ કરતી હતી. ઓલા ચાઇનાના સૈનિકો મરી જાય, એના હથિયારો લઈ આવીને આને આપી દે. ઝાડવા આડો હતાય, બંકરોમાં હતાય, ખાઈમાં હતાય, ફાયરિંગ કરે, ગોરીલા યુદ્ધ જે કહેવાય, શિવાજી મહારાજ જે કરતા હતા એ રીતે. અને 3 દિવસ ને 3 રાતમાં એ 72 કલાકમાં 1300 ને મારી નાખ્યા એકલા. એ મગજમાં જેને કહેવાય નો બેહે એવી આ વાત.
અને પછી ઓલી દીકરીઓના બાપને ચાઇનાની સેનાએ પકડ્યો. ટૂંકમાં વાત કરી દો. પછી એને માર્યો ને એને કીધું કેટલી સેના તમારી છે એ અમને સાચી વાત કરો. પછી ઓલાએ કીધું કે એકલો લડે છે 3 દીથા, 3 દિન 3 રાતથી. કે શું વાત છે? કે હા. પછી ચારે બાજુથી આમ, પછી તો ખબર પડી ગઈ કે એકલો છે તો શું કરવાનો. અને ચારે બાજુથી એને ભેટો કર્યો, આંતર્યો અને પછી ફાયરિંગ કર્યું, ગોળીઓ લાગી, પકડ્યો, માથું કાપી અને લઈ ગયા ચાઇનાવાળા. અને એ જસવંતસિંહ રાવતનું પંચ ધાતુનું ચાઇનાના વડા એકના કહેવાથી, પોલીસ વડા, સેનાના વડાના કહેવાથી એનું પંચ ધાતુનું એવું ને એવું એ જ અણહારનું મસ્તક બનાવ્યું પંચ ધાતુનું. અને પછી આપણી સેનાના વડાને મોકલીને એણે કીધું કે આ તમારી સેનાનો યુવાન 3 દી 3 રાત 72 કલાક અમારી સેના સામો લડ્યો, એકલા એ 1300 ને માર્યા છે, આનું મંદિર બનાવીને પૂજા કરજો. આવું શૌર્ય અમે ક્યાંય જોયું નથી. ચાઇનાના વડાએ આવું કીધું. આ ઓથેન્ટિક વાત તમારા સામે કરી રહ્યો. આજ પણ હું અરુણાચલ પર્વતમાં જાવ તો એ ટુકડો જોઈ લેજો, એ ધરતીનો આપણી પાસે નો હોત. એકલો યુવાન હતો 20 વર્ષનો. તમે ધારો તો એક એક જસવંતસિંહ રાવત છો, પણ અંદરનું શૌર્ય જ્યારે જાગી જાય, અંદરની જેને કહેવાય ભાતીગળ વીરતા જાગી જાય, ત્યારે આપણે એકલા છીએ હું કોઈ દી નથી. સંઘર્ષો યુદ્ધ એટલે કઈ તલવાર લઈ હથિયારી તો એવો વખત આવે ત્યારે લડવું જુદી વસ્તુ, પણ આંતરિક યુદ્ધો ઘણા લડવા પડે. કુટુંબના, પરિવારના, નાયતના, જાયતના ઘણા ઘા સહન કરીને આર પાર જાય ને જ્યારે, ત્યારે યુદ્ધ જીતી શકે. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે આ ભારત વર્ષની ધરા છે. અને એવી જ વાત એક બીજી કરું, એની પહેલા મને ગમતું આ ગીત. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. આહા. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. આહા. સાધુજી, સાધુજી, આહા. સીતારામ, સીતારામ, સીતારામ. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર.
એ જો ઠાકરનો જ્યાં ગામે લહેરાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મારા દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય હિન્દ, જય હિન્દ. અને હવેની કડી બધાય વતી આપણે જે જે તમે જે વ્યવસાયમાં કે જે નોકરી કરવા માંગતા હો, જ્યાં જે કરતા હોય, એમાં ભગવતી માં જોગમાયા ઓખાવાળી મોગલ તમને ભીરે રીએ. એટલા માટે ભાગ્યશાળી ચારણનો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ ગાય, મારા દ્વારિકાના દેવની તો વાત. અને એવી જ ટૂંક સમયમાં મારે બધું અહીં રજૂઆત કરવી છે, એટલા માટે હવેની કડી મને એટલા માટે ગમે છે. ઓખાની ધરતીના મરદા મર્દ બારવટિયા મૂળુ માણેક અને જોધો માણેક. મૂળુ માણેકને હિંમત કોને કહેવાય? અમરેલીની કોર્ટમાં જેથી ઊભો રાખવામાં આવ્યો અને અંગ્રેજ ટોપાવાળો આવેલો, ખાસ બહુ મોટો સાહેબ અંગ્રેજ, ઇંગ્લેન્ડથી આવેલો. અને એના માનમાં કોકે કીધું કે એને આને એકવાર તું સલામ કરી દે, સેલ્યુટ કરી દે અંગ્રેજને, તારા મૂળુ માણેક બધાય ગુના માફ, તને છોડી દેવામાં આવશે, નહીતર બરોડા જઈને તને ફાંસીએ લટકાવી દેવામાં આવશે, પણ તારું દ્વારકા તને મળી જાય, તને હાવ ગુના માફ બધા છોડી દેવામાં આવશે. મૂળુ માણેક, બસ આ અંગ્રેજ ટોપાવાળાને એકવાર આટલું જ કરવાનું તારે. તેથી અમરેલીની કોર્ટમાં મૂળુ માણેકે કીધું કે મૂળું મૂછે હાથ અને તરવારે બીજો તવા. મને દ્વારકા વાળાએ બે જ હાથ આપ્યા છે, એક હાથ મારો મૂછ ઉપર રહે, બીજો તરવારની મૂઠ ઉપર રહે. પણ કદાચ ભગવાને ત્રીજો હાથ આપ્યો તોય ગોલા અંગ્રેજ મૂળુ માણેક તને સલામ ન કરે. ભલા માણસ, તારે જ્યાં ખીલા મારવા ત્યાં મારી દે. એટલે જોધાને મૂળુના જબરા તે જોમ, આખેરમાં ભાલાએ તોડ્યો તો વ્યોમ, અલબેલો પરતાને ઓખો રંગાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના અને 22 તારીખે આપણો બાપ પરાત્પર બ્રહ્મ ભગવાન રાઘવેન્દ્ર સરકાર, અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત પરાત્પર બ્રહ્મ ભગવાન રાઘવેન્દ્ર સરકારની જ્યારે પ્રતિષ્ઠા થઈ ગઈ છે, એના માટે મારે એકાદ કડીમાં કહેવું હોય તો, हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे, वाह, वाह, मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हर घर में अब एक ही नाम, जय श्री राम। हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। ખમા ખમા મારો બાપલિયો. રામ રામ શું કામે કરો? કાલે કોઈ આપણને પૂછે કે તમે રામ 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 કરો. રામ એટલે આજે દુનિયા મંગળ સુધી પહોંચી છે એમ કીએ ઘણા. આ યુગમાં 21મી સદીમાં મંગળમાં દુનિયા વિજ્ઞાન જીવન ગોતી રહ્યું છે, ગોતી પૂગી ગયું છે. અને તમે રામ રામ કરો છો, એને અમે એટલું જ કહીએ છીએ, આજે આપણે મંગળમાં જીવન ગોતી છીએ. મારા રામે ત્રેતા યુગમાં જીવનમાં મંગળ કરી દીધું હતું, એટલે અમે એને ગોતી છીએ. આજ ભલા માણસ એના નામ લઈએ છીએ. રામ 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 એટલા માટે કોઈ જ્ઞાતિ જાતિ નહીં, રામ જેને ભજે એનો રામ હોય, રામને જે ભજે એનો રામ હોય, એનો ભગવાન રાઘવેન્દ્ર સરકાર હોય, ઈ પ્રભુ રામ હોય. અને એટલા માટે धन्य है वो वानर सेना जिसने सेतु को बना दिया। राम नाम लिख कर પત્થર પર પાની में था तेरा दिया। રામ ભક્ત હનુમાન કા નારા સારે જગ में गूंजेगा। છેલ્લી વાર, હજી એક વાર. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, બાપો બાપો. અને એક કડી મને ગમતી, મારું જ ગીત મૂળ ઢાળ ઉપર આવું તો, સનાતન ધર્મના હારા કામકાજ, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. અરે સનાતન ધર્મના હારા કામકાજ, મારા ભારતમાં જુઓ હવે, ભારતમાં જુઓ હવે, ભારત. આપણી પાસે સમયની પાબંદી છે, એટલે છેલ્લે 2-4 મિનિટ માટે મારે અહીંયાથી આપને આનંદ કરાવવો હોય તો કુંવર અંજનીનો કોપિયો ને એણે રોળ્યું રાવણનું રાજ, એમ અમરેલી ઉપર આજ ધાનાણી રામો દખિયો ભાઈ. ખમા ખમા મારો બાપલિયો. દુનિયા કહે છે કે આ માણસ હાવ ખાલી છે, જગતને શું ખબર હોય કે અમારી તો આજ જાહો જલાલી છે ભલા માણસ. હા હા, એટલે વાહ મૂકો વાહ. ધીરા ધીરા રે વગાડ કાળજામાં વાગે છે ટેરવા. આહા, ડૂકી ગયા હોય ભલે નદીઓના વેણદા, અંતરમાં નીર ઉભરાય વીરડા ગાળે છે ટેરવા. આજ ધીરા ધીરા રે વગાડ કાળજામાં, આ બધાયને કાળજામાં. મુંબઈયા પાંજરા વાળા હાંકળેથી બાગ ફૂટ્યા પાક બોલી રામ રામ દિયા હાટ બાગ સીતા સિંહ જમુ જાળા નસુટા પેનાક જાણી પિતા નાસ માની પિતા સિંહ કાળા ફાળા મેઘવાળા ભલે કાળા વેર જાગ્યા પાડવાળા રેગા કાળા રંગ કાળા મોજાળા બુ ભેળા વાહે વાદળારા નોર ફાડે ફાડે તાળી બધું કાળી બાગારા. વાહ ખોડિયાર સાહેબ વાહ. પાડે તાળી બધું કાળી બાગારા તોર ગમે ઠેકાણા જાણી ગાડી જાણે કી પાકરા ગાડી જાણે કી જરતા કા હોટિયા જતાર જાણે કી સિંધવાળા જાણે કી રૂપિયા રો की मामूला होता अरे मार मार करके हनुमान। जो केसरी के लाल मेरा छोटा सा ये गांव, जो केसरी के लाल मेरा छोटा सा ये गांव, अपने राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये गांव। मैं तो राम संग जपता सदा तेरा नाम। जो केसरी के लाल मेरा।